ફેમિલી ડૉક્ટર એટલે આપણા family ના દરેક સભ્યનો આરોગ્યનો રક્ષક. જેમ પોલીસ આપણા જાનમાલનું રક્ષણ કરે છે, એમ ફેમિલી ડૉક્ટર આપણા family ના દરેક સભ્યનું આરોગ્યનું જતન કરે છે. તો ફેમિલી ડૉક્ટરની સલાહ અને સૂચન ખાસ માનવું જોઈએ. ઘણી વખત સામાન્ય રીતે આપણને એવું લાગે છે કે સામાન્ય શરદી ઉધરસ કે સામાન્ય તાવ તર્યો હોય કે સામાન્ય ઝાડા ઉલટી હોય એવા કેસમાં જ ફેમિલી ડૉક્ટરને બતાવવું, બાકી મોટી તકલીફ હોય તો ફેમિલી ડૉક્ટરને બતાવવાની જરૂર નથી અને સ્પેશિયલ મોટા ડૉક્ટરને બતાવવાનું અને આપણે જતા રહીએ છીએ. પરંતુ એ માન્યતા આપણે ખોટી છે. કોઈ પણ શરીરમાં તકલીફ હોય તો પહેલાં જ ફેમિલી ડૉક્ટરને બતાવવું અને એ કે એ પ્રમાણે જ બીજા ડૉક્ટરને બતાવવું આપણા માટે વધારે હિતકર છે. હમણાં થોડા સમય પહેલાંની જ વાત છે, એક બેન મારી પાસે આવ્યા, લગભગ પાંચેક મોટા ડૉક્ટરની ફાઇલ લઈને આવ્યા હતા, સ્પેશિયલ ડૉક્ટરની ફાઇલો લઈને મારી પાસે આવ્યા હતા. એમની ફરિયાદ હતી કાનનો દુખાવો. કાન અને કાનની આસપાસનો જે દુખાવો હતો એને ધ્યાનમાં રાખીને એ કાનના ડૉક્ટરને બતાવવા ગયા. કાનના ડૉક્ટરે તપાસીને કીધું કાનમાં કોઈ તકલીફ નથી, દુખાવાની દવા લખી આપું છું, ન સારું થાય તો બતાવજો. એમને એ કાનના ડૉક્ટર ઉપર વિશ્વાસ ન આવ્યો એટલે બીજા કાનના ડૉક્ટર પાસે ગયા. બીજા ડૉક્ટરે પણ એમ જ કીધું કે કાન તમારો નોર્મલ છે, કોઈ જાતની તકલીફ નથી કાનમાં. છતાંય બેનને દુખાવો ચાલુ હતો એટલે એમને કોઈ ઉપર વિશ્વાસ નહોતો આવતો. છેવટે એ લોકોએ નક્કી કર્યું કે દાંતના ડૉક્ટરને બતાવીએ, કદાચ દાંતને હિસાબે કાનમાં દુખાવો થતો હોય. તો દાંતના ડૉક્ટરે પણ તપાસીને કીધું કે દાંત નોર્મલ છે તમારા, દાંતને હિસાબે તમારો કાન દુખતો નથી. તો કાન અને કાનની આસપાસ માથાના ભાગમાં પણ એમને દુખાવો થતો હતો એટલે એ લોકોએ નક્કી કર્યું કે હવે મગજના ડૉક્ટર કે ન્યુરોફિઝિશિયનને બતાવવું છે. ન્યુરોફિઝિશિયને પણ તપાસ કરી અને કીધું કે મગજની અંદર કોઈ પણ જાતની તકલીફ નથી, ન્યુરોફિઝિશિયનને લગતી આમાં કોઈ તકલીફ નથી, એટલે આમાં અમારે દવા આપવાની જરૂર નથી. આમ ચાર પાંચ ડૉક્ટર ફરીને આખરે કંટાળીને મારી પાસે આવ્યા. મેં તપાસ કરી, જોયું તો એમનો દુખાવો કાનની આસપાસનો જ હતો, પરંતુ મેં પૂછ્યું કે કાન વધારે ક્યારે દુખે છે, તો એમનો જવાબ હતો કે જ્યારે જમું ત્યારે અને જમી લીધા પછી થોડીક વાર દુખે છે, લાંબો સમય બોલવાથી કે ગાવાથી પણ દુખે છે. મેં તપાસ કરી તો જાણવા મળ્યું કે અહીંયા જે આ સાંધો હોય છે કે નીચેનું જડબું ને ઉપરનું જડબુંને જોઈન્ટ કરતો સાંધો, એને ટીએમ જોઈન્ટ કહેવામાં આવે છે, એ સાંધાનો ઘસારો હતો અને એ ઘસારાના હિસાબે એમને કાન કે કાનની આસપાસ દુખાવો રહેતો હતો. અને એ દુખાવો પણ જ્યારે જમે ત્યારે કે ગાય ત્યારે કે બોલે ત્યારે, એટલે કે જડબાની જ્યારે મૂવમેન્ટ થાય ત્યારે જ એને દુખાવો થતો હતો. જો એમણે પહેલેથી જ ફેમિલી ડૉક્ટરને બતાવ્યું હોત તો એમને ચાર પાંચ સ્પેશિયલ ડૉક્ટરને બતાવવા જવાની જરૂર ન પડત, એના ઘણા બધા સમયનો પણ બચાવ થાત અને રૂપિયાનો પણ બચાવ થાત. એટલે કોઈ પણ તકલીફ હોય પહેલાં family ડૉક્ટરનો જ સંપર્ક કરવો અને family ડૉક્ટરનો સંપર્ક ન થાય તો એમને ફોનથી જાણ કરવી કે મને આ રીતની તકલીફ છે તો મારે કયા ડૉક્ટરને બતાવવું જોઈએ. જો આમ કરશું તો આપણે ઘણા બધા આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી બચી શકશું, ઘણી બધી મહામારીમાંથી પણ બચી શકશું. એટલે family ડૉક્ટરની સલાહને શિરોમાન્ય રાખીને પછી જ આગળ વધવું જોઈએ. નમસ્તે.